આવી ગયા 7 વનડર પાર્કની અંદર. જો આ રહ્યું ઓલું મોટું બધું, શું નામ છે, એફરિન ટાવર. અહીંયા સાપુ જુબાન થોડા ઘણા હારા હારા મસ્તના ફોટા ફોટા પાડી લીધા તમને દેખાડવા માટે, તમને દેખાડી પણ દીધું. મિત્રો, આ ડેક તમને દેખાડવા જો કેવડી મોટી ડેક છે, દેખી ગયા ભાઈ. ઓલી કરે મેં પડ્યા ને આજકાલ એમાં ઉપર ભાઈ આમાં છે ને ધીમો ધીમો બધી કર વરસાદ આવે છે તો એ આપણે રખડી કઈ વસ્તુ વસ્તુ તો લેવી જોઈએ ને ખરીદી કરવી જોઈએ. પબ્લિક જો. હેલો યુટ્યુબ પબ્લિક, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો. મિત્રો, તે જાણું છું આપણે દરગાહ પાર્ટ 2 થઈ ગયો. પાર્ટ 1 હમણાં જ એન્ડ કર્યો, તો હવે પાર્ટ 2 થઈ ગયો. હવે જશું દરગાહ, તમને લોકોને બધું દેખાડશું હું છે. અત્યારે આપણે જવાનું મિત્રો દરગાહ, તો દરગાહનો આખો રસ્તો છે, અમે રહી દરગાહ, તો હાલીને જવાનું છે. આ બૂટ બૂટ આપણે ઓલી બાજુ કાઢી નાખશું, મારા ખબર ને તમને દર ફેલે ચોરી થઈ જાય છે. તો હવે જઈએ આમ છે. મિત્રો, દરગાહના ગેટ આગળ આવી ગયા છે. આ રહ્યો ગેટ, આખો શણગાર્યો હોય જો આખો વાળો. દરગાહના ગેટની અંદર એન્ટર થઈ ગયા એટલે આપણે આમ જવાનું હોય તો તમને દેખાડશું આપણે હરખું બધું વસ્તુ. તો એ રે સામે દરગાહ, અહીંયા જવાનું. અંદર તો કાંઈ વિડીયો શૂટિંગ અલાઉ નથી, પણ હવે ત્યાંથી બહાર નીકળીશ ને ત્યારે જ તમને દેખ. સલામ કરીને આવી ગયા છીએ અને જુઓ બહાર દેખો, અત્યારે લાઇટિંગ બાઇટિંગ ને પબ્લિક તમે ચેક કરો ખાલી. ભીડ જો મિત્રો કેટલી એ બધી કોર માણા જાય છે ચારે કોર. જોઈ લો મિત્રો, અત્યારે રોશનીનો ટાઈમ છે એટલે આખી દરગાહની લાઇટિંગ માણા જો બધી કોર ઊભું છે. અત્યારે ભીડ ચેક કરો, અત્યારે બધી કોર ફૂલ ભીડ છે. જોવો તમે. આજે હું મિત્રો નીકળી ગયો ચક્કર મારવા માટે, તો થોડું ઘણું અહીંનો શેરી બેરીમાં આટો મારતો અમે કીધું કે ભાઈ લોકેશન બોકેશન જોતા હોય હું છે હું નહીં અહીંથી, તો તમને લોકોને પણ દેખાડું છું. આજે કાંઈ બ્લોગ બન્યો નથી, મારે કરવાનું એડિટિંગ વેડિટિંગ બહુ ઘણું બધું કરવાનું છે એવું એમ. તો દિવસ થઈ ગયો, હવે જાય છે આપણે પાછા દરગાહ બાજુ, દેખાડશું તમને લોકોને. તો નાઈને ફ્રેશ થઈ ગયા હવે ત્યાં રસ્તો જોવો. મિત્રો, આ ડેક તમને દેખાડવા જો કેવડી મોટી ડેક છે, દેખાણી જો ડેક કેવડી મોટી છે. મુગલ રાજાએ મિત્રો આ ડેક આપી હતી, મોટી ડેક છે, તમે જોઈને જ ખબર પડી જાય. જો હે ને, એ બાજુ નાની ડેક છે, એ બાજુ છે ને એ નાની ડેક છે, આ છે મોટી ડેક. દરગાહ થોડા ઘણા ફોટા બોટા પાડી લીધા, તમને દેખાય અહીંયા. અહીંયા આપણે ફોટા બોટા પાડી લીધા. અમે ઉપર છે ને તારાગઢ છે ને આ મસ્જિદ છે ને આ ફોટા પાડવા. હા ભાઈ, બધા વ્યૂ પોઈન્ટ છે, અહીંયા બધા ફોટા બોટા પાડતા હોય એટલે પાડી આપણે અહીંયા. મિત્રો, અત્યારે ક્યાંક રખડવા માટે જાય છે, આઈફોનની અંદર ચાર્જિંગ છે ને તો પાવર બેંક રાખ્યું છે, તો બહાર જવું જ્યાં જવું ત્યાં તમને દેખાડું તો જોવે ને તો દેખાડશું. હાલો જ્યાં જાય અહીંયા આપણે આવ્યા 7 વનડર પાર્ક, કદાચ તો અંદર તો નથી જવું, આપણે જોઈને આવ્યા છીએ. આમ ક્યાંક જવું નવું કંઈક હોય તો યાર એફરિન ટાવર એવું બધું જોવા જેવું છે ત્યાં તો આપણે જઈએ એટલે અહીંયા શું જઈને છે ફોટો ફોટા. ફાઇનલી આવી ગયા 7 વનડર પાર્કની અંદર. જો આ રહ્યું ઓલું મોટું બધું, શું નામ છે, એફરિન ટાવર છે.
કેટલું ટ્રોફી ટ્રોફી બધું છે, તમને બધું દેખાડી દેવું આ બ્લોગની અંદર. જોતા રહેજો પૂરેપૂરો બ્લોગ આપણો. અહીંયા સાથે જુબાન થોડા ઘણા સારા સારા મસ્તના ફોટા ફોટા પાડી લીધા તમને દેખાડવા માટે, તમને દેખાડી પણ દીધું કેવું છે ભાઈ એફરિન. આની પહેલા મેં આની પહેલા બ્લોગ બનાવી નાખ્યો તો કાંઈ દેખાડવાનું મહત્વ નથી. અત્યારે બેઠા આપણે એફરિન ટાવરની હેઠે બધા બેઠા હતા ફેમિલી વાળા બધા, તો પેલી ફેર લઈને એટલે થોડું ઘણું અલગ અલગ લાગે. આની હેઠે બેઠા બેઠા જો અહીંયા મસ્તનું બનાવેલું છે, કેવી રીતે બનાવ્યું એ બધું દેખાડી દીધું. તે તમને બબે ત્રણ ત્રણ ફેરે પાછું દેખાડું. બે બ્લોક પાણી માથે બની ગયા તોય તમને દેખાડી દીધું. ઓલી કર હું આવ્યો ને તો ઓલી કરમાં હું બેઠો હતો ઘોડી પર. ને આજકાલ એમાં પપ્પા મારા પપ્પા પાડે ફોટા, ઘોડે ચડી ગયા ભાઈ. ઓલી કર મેં પાડ્યા ને આજકાલ એમાં પપ્પા ભાઈ. આમાં છે ને હાલતી બાલતી કાંઈ ઘોડી નથી, એટલે આપને કાંઈ શોખ જ નથી. બ્લોગિંગ છે એટલે આમાં કાંઈ મજા બજા આવતી નથી ભાઈ. છે ને સીધી કામથી નામ વાત થઈ ગઈ પૂરી. આપણે તો અહીંયા જેટલામાં હાંકવી એટલા હાંકી લેવાનું, જેટલા બેવું એટલું બેવું, બધું પાછું તમને ખબર ને. હવે આવી છે વિડીયો બીડીયો ઉતારી. મિત્રો જો ભાઈ ઘોડો હવે તો ધીમે ધીમે હાલતો જ નથી કઈ. આવે હું બેઠેલો એટલે ભાઈ મને ખબર હે ભાઈ કી ટાઈપનો હાલે ને કેવો નથી હાલતો. ક્રોક્સ બોક્સ લેવા આવ્યા તો જો આ લેડીઝને ચંપલ દેખો, પણ લેડીઝને નથી લીધા ભાઈ, મેં મારા ક્રોક્સ લીધા જો આ રહ્યા. એ પછી તમને ઘરે જઈને દેખાડી કેવા લીધા ને કેવા નહીં. ધીમો ધીમો બધી કોર વરસાદ આવે છે તો એ આપણે રખડી કઈ વસ્તુ વસ્તુ તો લેવી જોઈએ ને ખરીદી કરવી જોઈએ, એટલે ખરીદી બરીદી કરી છે બધી કોરની. જો મિત્રો તે પાણીપુરી ખાવા ઊભા રહ્યા હતા. એની પાણીપુરી છે ને આખી અલગ જ હોય, આપણે જે ગુજરાતમાં હોય ને એ ટાઈપની ન હોય. એક તો એક એક કરતા દે એ મજા આવે, અને પાછી ઓલે બટકીવાળા આલુ હોય ને લીલી ફુદીના વાળું હોય, આપણે તીખી ચટણી નાખીને ભાઈ એમનો અલગ હોય એટલે મજા આવે અહીંયા. મિત્રો પછી જમી કાઢીને કદાચ તો મેં હવે સાંજે જ બ્લોગ ચાલુ કર્યો હતો, મને કાંઈ યાદ નથી, કર્યો હોય તો કદાચ કાંઈ ખબર નથી. તો આવીને પછી જો હું અત્યારે કેટલા 10 હવા 10 જેવું થયું, બહાર બેઠો હું. પછી સાંજે જ કંઈ દરગાહે ગયા નતા, કારણ એવું હતું કે વરસાદ પાણી હતી, વરસાદ હતો ઝરમર, પછી કંઈ ગયા નતા. પછી થોડી ઘણી ખરીદી કરી નાખીને કાલે નીકળવાનું છે ને કાલે આપણે બસની અંદર જવાનું. ટ્રેનની અંદર આવ્યો ભાઈ, ટ્રેનની અંદર હેરાન કેવા છે ને મેં તમને કીધું ને કાલના બ્લોગની અંદર ગઈ, એમાં હેરાન એવું થયું ભાઈ. આપણી ટ્રેન હતી બપોરે 2 વાગ્યાની ને સાંજે 2 વાગે અજમેરની અંદર પહોંચત, પણ આપણી ટ્રેન 2 વાગ્યાથી પછી ડાયરેક્ટ 10 વાગે થઈ ગઈ. એટલે 10 વાગે આપણે 7 વાગે આવી ગયા, વહેલું આવવું પડે 2-3 કલાક, એટલે જગ્યા બગ્યાનું ટિકિટ બિકિટ લેવી પડે. એટલે 10 વાગ્યાથી લઈને પછી ડાયરેક્ટ આવી ગઈ 10થી 1 આવી ગઈ, 1થી ડાયરેક્ટ 2 આવી, 2થી 3 આવી, 2થી 4, 4 ને પછી છેલ્લે 5 વાગે ટ્રેન આવી ને સાંજે 2 વાગે અજમેર અહીંયા આવી જાય, અજમેર આવી જાય સાંજના 2 વાગે ને તો બીજે દિવસે ને 5 વાગ્યા તો ટ્રેન આવીને 5 વાગે ટ્રેન આવીને 3:30 4 વાગ્યા પર અહીંયા આવી ગયા. તો હું ઓમ તો વહેલા પડી ગયા, પણ જગ્યા બગ્યા મળી ગઈ. પણ આમાં હેરાન થયા ભાઈ, વરસાદ દ્વારકામાં અને પોરબંદરમાં બહુ હાલત ખરાબ થઈ ગઈ હતી. તમે લોકો દ્વારકા પોરબંદરથી કોઈ જોતા હોય તો મને કહેજો, તો જોતા હોય તો એવું હે. તો હવે મારે થોડું ઘણું એડિટિંગ કરવાનું છે, હોવાનું પણ છે, તો બધા પહેલાં એડિટ વિડીયો કરી નાખું, પછી કંઈક કરીને બહાર દરગાહ બાજુ જાય તો તમને લોકોને દેખાડીને હું લીધું ક્રોક્સ લીધા. હવે તો અહીંયા દેખાડજો નથી, પેકિંગ થઈ ગયું છે, હવે વડિયા જઈને તમને દેખાડશું. તો કાલ નીકળવાનું છે ને કાલ તો અલગ જ બ્લોગ બનાવી, તો બન્યા રહેજો. પબ્લિક જો.
એટલું 11 વાગ્યા પર કદાચ બજાર ભરવાની હોય ને તેના માટે 11 વાગ્યા પર આટલું ટ્રાફિક. મિત્રોમાં થોડો ઘણો એકાદો ફોટો પાડવાનો તો એ મેં પાડી લીધો છે. અને હવે જઈશું પાછો. મારે ખાલી બે જ દોસ્તારોના હતો ફોન આવ્યો હતો કે ફોટો પાડી દે, એટલે પાડવા આવ્યો હતો. હવે જાય આપણે પાછા. તો મિત્રો હવે 1 વાગ્યા આના પણ થોડું ઘણું ગળું બે ગયું અને હવે થઈ ગયું છે ફાઇનલ એડિટિંગ ડન. એટલે બે દીનો એક હારે ભેગો કર્યો તો આ વિડીયો એડિટ નથી થયો, એ મિની બ્લોગ હતો ને એ એડિટ થયો છે ને એ પણ તમને બધા જ પેલા જરૂરી છે તમને દેખાડું. ને આજનો મિની ફૂલ વિડીયો કેવો લાગ્યો? કાલ તો નવો ચાલુ કરીશ. આજનો ફૂલ વિડીયો સારો લાગ્યો તો વિડીયો બધા લાઈક, ચેનલ કે સબસ્ક્રાઈબ ને મળશે બીજા વિડીયો અંદર. ચાલે, બાય.